હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સવારનો સમય થઈ રહ્યો છે અને આજે રવિવાર પણ હતો અને આજે હું આવી છું અનગઢ ખડકવારી માતાએ. તો મારે બાધા હતી, લકીના પપ્પાનું ઓપરેશન હતું એ વખતે, તો આજે બાધા પૂરી કરવા માટે આવી છું, કારણ કે પછી અમારે બદરખા જવાનું છે, એટલે આજે બાધા કરવી જરૂરી હતી. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે સવારનું વાતાવરણ છે અને એકદમ સરસ કુલ્ડ વાતાવરણ છે અને નદીમાં પાણી પણ ઘણું છે. અને અત્યારે સવારનો ટાઈમ છે તો પણ માતાજીના દર્શન કરવા માટે બધા દૂર દૂરથી યાત્રિકો આવે છે દર્શન કરવા માટે. તો માતાજીએ દર્શન કરવા જતાં પહેલાં જ આપણે હાથ પગ ધોઈ લઈશું, ત્યાર પછી દર્શન કરવા માટે જઈશું. અને અત્યારે તો ઉપર પણ સરસ બનાવી દીધું છે, પણ અમારે ટાઈમ હતો નહીં ઉપર જવાનો, એટલા માટે અમે નીચે દર્શન કરીને મારી જે બાધા હતી એ પૂરી કરીને પછી અમે અહીંયાથી નીકળી જઈશું, કારણ કે આજે અમારે બદરખા પણ જવાનું છે એટલા માટે. ને અહીંયા તમે જોઈ શકો છો, ભીડ પણ ઘણી છે. અને રવિવારના દિવસે અહીંયા બધા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને અહીંયા માતાજીનું સત પણ બહુ છે અને અહીંયા તમારી બધી જ મનોકામના પણ પૂર્ણ થાય છે. અને અત્યારે અમે ઘરે જવા માટે રિટર્ન નીકળી ગયા છે. સો ગાઈસ, અત્યારે બપોરનો સમય થઈ રહ્યો હતો અને ભૂખ પણ લાગી હતી, તો અત્યારે અમે ગોકુળ હોટલે ઊભા હતા, પણ અહીંયા જમવાનું ન હતું એટલા માટે હવે આગળ ઊભા રહીશું જમવા માટે. અને અહીંયા નિયતિ ફોટો શૂટિંગ કરાવી રહી હતી. તો આજના વિડીયોમાં આટલી જ અપડેટ હતી. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. Bye bye.